અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં BRC ભવન ખાતે તાલુકા કક્ષાના દિવ્યાંગ બાળકોની એસેસમેન્ટ કેમ્પ યોજાયો. આજરોજ સમગ્ર શિક્ષા કચેરી અમદાવાદ દ્વારા માર્ગદર્શિત અને BRC ભવન ધોળકા દ્વારા આયોજિત એવા તાલુકા કક્ષાના દિવ્યાંગ બાળકોના એસેસમેન્ટ કેમ્પનું આયોજન BRC ભવન ધોળકા ખાતે કરવામાં આવ્યું હતું. તો BRC કોઓર્ડિનેટર વિક્રમસિંહ પરમારના જણાવ્યા અનુસાર, આજરોજ બ્લોક કક્ષાના એસેસમેન્ટ કેમ્પમાં જિલ્લા આઈડીટી કોઓર્ડિનેટર રાજેન્દ્રસિંહ તેમજ ડોક્ટરોની એક્સપર્ટ ટીમ ઉપસ્થિત રહી હતી. દિવ્યાંગ બાળકોની તકલીફ દૂર થાય તેવા જરૂરી ઇન્સ્ટ્રુમેન્ટ આપી શકાય તે માટેનું એસેસમેન્ટ કરવામાં આવ્યું હતું. તાલુકાના 100થી વધારે બાળકોને નજીકના ભવિષ્યમાં તેઓને જરૂરી ટૂલ આપી તેઓની દિવ્યાંગતાને ખામીને હળવી બનાવવા માટેની કામગીરી કરવામાં આવશે. ઇદ્રિસ શેખ સાથે CN24 news, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.